હેલો મિત્રો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. જો આજે શનિવાર છે અને 2 દિવસ પછી આજ આપણા ગ્રાઉન્ડ ઉપર જિલ્લા કક્ષાનો હોકી ભાઈઓ અને બહેનોનો ટુર્નામેન્ટ છે. બધા મારા ખેલાડી બહેનો આવી ગયા છે. મારી પાછળ સિનિયર બહેનો પણ બેઠા છે, તમે જુઓ. અને આ ગ્રાઉન્ડને સાફ કરવાનું છે, તમને બધાને ખબર જ છે. તો પાછળ ટ્રેક્ટર આવે છે. જેવું ટ્રેક્ટર આવે કે તરત જ આપણે આના ઉપર પાવડો મરાવીએ, આખું ગ્રાઉન્ડ સાફ કરીએ અને પછી ગ્રાઉન્ડનું માર્કિંગ કરવાનું છે. મને લાગે ત્યાં સુધી ટ્રેક્ટર પણ આવી ગયું છે, પાછળ અવાજ થાય છે. હવે પાવડો મારવા આવે છે કે બીજું કોઈ આવે છે મને ખબર નહીં, પરંતુ આવે છે ટ્રેક્ટર. અહીંયા એ જ ટ્રેક્ટર છે પાછળ, એ સામે આવે છે, તમે જુઓ. તો હવે આપણે જલ્દીથી અહીંયા પાવડો મારી આખું મેદાન સાફ કરીએ અને પછી એનું માર્કિંગ કરીએ માપ લઈને. અહીંયા હજુ મંડપ પણ બંધાવવાનો છે અને પાણીની પણ વ્યવસ્થા કરવાની છે, તો બન્યા રહેજો વિડીયોમાં. આરામથી બાવળના સાઈડે બેઠા છે અને એ બાજુ આપણું ટ્રેક્ટર પણ આવી ગયું છે અને આ ગ્રાઉન્ડ સાફ કરવાની શરૂઆત કરી દીધી છે. તો મિત્રો, ડ્રાઈવર ટ્રેક્ટર આપીને આગા પાછા થઈ ગયા છે, કેમ કે પાવડો મારતા એટલું બધું ઉડે છે અને ટ્રેક્ટરનું કમાન્ડ મેં લીધું તમારા હાથમાં. એટલો બધો અવાજ થાય છે, તમે જુઓ પાછળ, આ બાજુ જુઓ, એટલો બધો અવાજ થાય છે કે શું કંઈ ખબર પડતી નહીં. જમીન એટલી કડક છે કે પાવડો એટલો કૂદે છે. ભાઈ, મેદાન એકદમ કડક થઈ ગયું છે, એટલે તમને બધાને ખબર જ છે. હમણાં આપણે ટ્રેક્ટર ચલાવતા હતા, એટલો બધો અવાજ કરે છે ટ્રેક્ટર મારી પાછળ. તમે જુઓ, ટ્રેક્ટર ચાલે છે એટલે પાવડા ઉપર કોઈ ઊભું રહે તો પાવડો દબાય છે, પરંતુ એટલો બધો રેત ઉડે છે, ડસ્ટ ઉડે છે કે એની પાછળ ઊભું રહેવું અશક્ય છે. તો અમે એક સરસ મજાનો જુગાડ કર્યો છે. બે કટ્ટા પડ્યા હતા, તમે જુઓ, આ કટ્ટામાં રેત ભરીને હવે આપણે પાવડા ઉપર મૂકવાનો છે, એટલે એના વજનથી પાવડો દબાઈને ચાલે. અમને ખાલી ઓર્ડર આપ્યો તો 5 મિનિટમાં બે કટ્ટા ભરી દીધા રેતના. ભરો હજુ તમે દાબીને ભરો. ઓય, લડાઈ ના કરો, લડાઈ ના કરો. ટ્રેક્ટર આવી ગયું છે પાવડો લઈને, એના ઉપર હવે બે કટ્ટા મૂકવાના છે. ઓ, આ બોધવાનું છે, બોધવાનું. આ મૂકી દીધા છે બે, એમાં એક કટું તો તૂટી ગયું છે. ઓય ઓય, પગ કપાઈ જાય. અરે રહેવા દે, તમારે નહીં બેવાનું તો વજન મેલ દીધો હવે.
સાહેબ, હવે વજન ઓછો થાય, અમે બેહી ગયા હતા.
આ લોકોને બેહવું છે બધા.
સાહેબ, અમે તો બધું આ
આ લોકોને એવી લાલચ હતી કે તમને બધાને બેહાડવાના, એટલે કટું ભરવા આવ્યા હતા.
અમે કહેડી કહેડી
ના બે જોડે વાગે પડી જતો.
સાહેબ, મીટિંગ.
અલા, ઓલું હેઠું પડે. પેલું પડે. જો ભાઈ, ખરેખર આજ લાગે છે કે ખેલ મહાકુંભની તૈયારી થઈ રહી છે. આ બાજુ ટ્રેક્ટર ચાલુ છે, તમે જુઓ ગ્રાઉન્ડમાં, અને આ બાજુ રનિંગ ચાલુ છે. એ પાછળ બેને કાંટા વાગ્યા છે પગમાં, રહી ગયા છે. બાકી આ બાજુ જુઓ, બહુ મોટી સંખ્યામાં ખેલાડી બહેનો હાજર આજે. સૌથી કઠિન કામ આ મેદાનમાં પાવડો મારવાનું છે, કેમ કે ડસ્ટ કેટલો ઉડે તમે જુઓ. જો મિત્રો, અમારી હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. આ બહેની લઈ જાજો. અને હવે ટાઈમ થઈ ગયો, આ બધાને ઘેર મોકલવાના છે અને ટ્રેક્ટર હજુ ચાલુ છે મારી પાસે. તમે જુઓ, ગ્રાઉન્ડમાં ધૂળ ઉડાડે છે અને ગ્રાઉન્ડ સાફ થઈ ગયું છે, તમે જુઓ, તમને દેખાતું હશે. બાકી આ બધાને હવે કહીએ કે ટાઈમસર ઘેર પહોંચે અને આપણે થોડા મોડા જઈશું તો ચાલશે. ટ્રેક્ટર ચાલે છે એટલે અહીંયા રોકાવું પડશે. તો ચલો, અત્યારે આટલું. ફરી મળીશું તમને આવતીકાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બન્યા રહેજો. Bye bye.